નેત્રંગ પંથકમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતાં નેત્રંગની કોલેજમાં 200 જેટલા વિદ્યાર્થીઓ ફસાઈ જતા આ તમામનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. નેત્રંગ નગરમાં નેત્રંગ વાલિયા રોડ ઉપર આવેલ સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ ખાતે નાળાની સુવિધા વર્ષોથી નહીં હોવાને કારણે બપોરના સમયે કોલેજ છૂટવાના સમય 12થી 2ના સમયગાળા દરમિયાન 46 એમએમ એટલે કે 1.75 ઇંચ વરસાદ વરસતા કોલેજ રોડ ઉપર પાણીનો ધસમસતા પ્રવાહ પસાર થતા 200થી વધુ વિદ્યાર્થીઓ તેમજ કોલેજ સ્ટાફ ફસાઈ જતા તેઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. નેત્રંગ મામલતદાર કચેરીના નાયબ મામલતદાર રિંકલ વસાવા, સ્ટાફ, તાલુકા પંચાયતના ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી યોગેશ પવાર, તાલુકા પંચાયત પ્રમુખ તેમજ સ્ટાફ, પોલીસ સ્ટાફ, નેત્રંગ ગ્રામ પંચાયતના સરપંચ હરેન્દ્રસિંહ દેશમુખ, તલાટી કમ મંત્રી ભીમસિંહ વસાવા સહિતના લોકો મદદ માટે દોડી આવ્યા હતા. નેત્રંગ ગ્રામ પંચાયતના બે ટ્રેક્ટરોમાં વિદ્યાર્થીઓ તેમજ સ્ટાફને હેમખેમ લાવવામાં આવ્યા હતા. મેઘરાજાએ ધમાકેદાર શરૂઆત કરતા અમરાવતી નદી સહિત પંથકની નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે. આ લખાઈ રહ્યું છે તે સમય દરમિયાન પણ મેઘરાજા સતત વરસી રહ્યા છે. નગર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદને લઈને નુકસાનીના કોઈ સમાચાર હજી સુધી પ્રાપ્ત થયા નથી.
બાઈકોવાળાને ઊભા રખાવજો. બધા છોકરાઓ સાઈડ પર રહેજો.
આજરોજ નેત્રંગ આર્ટ્સ અને કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓ એમનો જે અવર જવરનો રસ્તો છે એ બ્રિજ પરથી નાનો પુલ હોય ત્યાંથી પાણી પસાર થતું હતું. એના સમાચાર તાલુકા કક્ષાએ મને જાણ થઈ એટલે તરત હું મારી તાલુકાની ટીમ સાથે ત્યાં સ્થળ પર પહોંચી રેસ્ક્યુની કામગીરી હાથમાં ધરી. રેસ્ક્યુની કામગીરીમાં નેત્રંગ ગ્રામ પંચાયતના સરપંચશ્રી તેમજ અમારા તાલુકાના આગેવાનશ્રીઓ અને મામલતદાર ઓફિસની ડિઝાસ્ટરની ટીમ, નાયબ મામલતદારશ્રી અને એમનો સ્ટાફ તે પણ ત્યાં પહોંચ્યો. પોલીસ સ્ટેશનમાંથી પણ સ્ટાફ આવીને તમામ વિદ્યાર્થીઓને સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને આ કામગીરી પાર પાડેલ અને મુશ્કેલીમાં ફસાયેલ વિદ્યાર્થીઓને સમયસર અમે બહાર કાઢી શક્યા છે. એ બદલ તાલુકાની તમામ ટીમ ખૂબ મદદરૂપ થઈ છે. નેત્રંગ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને મામલતદાર ઓફિસ અને પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીના માધ્યમથી આ રેસ્ક્યુ અમે પાર પાડી શક્યા છીએ. આભાર.